જોઈએ અને ઝડપથી જોઈએ એવા વિચારો સાથે જીવતો આજનો માણસ, એને વાગોળવા જેવી આ વાત આપની સમક્ષ. પૂર્ણ તું પહેલેથી જ નથી, પૂર્ણ તું પહેલેથી જ નથી, તો દેખાવ એવો શાને કરે? જે છો એ ઈશ્વરની ભેટ છો, જે છો એ ઈશ્વરની ભેટ છો, તો સત્ય સ્વીકારવા શાને ડરે? પા પા પગલી કરી ચાલતા તું શીખ્યો, પા પા પગલી કરી ચાલતા તું શીખ્યો, તો જીવનના નૂતન પગલાં ભરવા શાને ડરે? મન તો માંકડું તે કૂદકાઈ મારે, મન તો માંકડું તે કૂદકાઈ મારે, સુખના ઝાંઝવાને પીવા શાને ફરે? માનવી છો વિવેકને ધારણ તું કર, માનવી છો વિવેકને ધારણ તું કર, ભટકતા પશુ બની તું શાને ચરે? પૂર્ણ તું પહેલેથી જ નથી, તો દેખાવ એવો શાને કરે? જે છો એ ઈશ્વરની ભેટ છો, તો સત્ય સ્વીકારવા શાને ડરે? જય શ્રી કૃષ્ણ.